Hey guys, good morning, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો આજે છે રવિવાર અને મારા એક કાકાનો છોકરો છે જેનું નામ છે મયંક, એણે છે ને ગેરેજની શોપ ખોલી છે. તો એના આજે ઓપનિંગ એટલે કે ઉદ્ઘાટનમાં આપણે જવાનું છે. તો હાલો ફટાફટ તૈયાર થઈ ગયા છે તો ફટાફટ નીકળીએ.
જો અમારી સોસાયટીના બિલ્લીના તમને કારનામા બતાવું. જો આ સીટ છે ને એને નખોરિયા મારી મારીને જો આખી ઉખાડી નાખીને તોડી નાખી છે. તો આપણે એવી સીટ નખાવી છે કે કવર નખાવવું છે કે બિલ્લીના નખોરિયા જ ન કરે. જો નવે નવી એક્ટિવાની પથારી ફેરવી નાખી.
જો ઓપનિંગમાં જવાનું છે તો મારા મમ્મી જો જેના ઘરે પ્રસંગ હશે એનાથી વધારે તૈયાર થઈ ગયા છે. કા મમ્મી?
એ ઘરનું ઘર જ કહેવાય ને.
અને બીજા તૈયાર થાય કે નહીં, મારા મમ્મી જો કટ ટુ કટ જ તૈયાર હોય. શું કેવું?
ત્યાં થઈ જવું જોઈએ ને, એમનું થોડું જવાય.
કારણ કે મારા મમ્મી બધાથી શોખીન છે. હાલો હાલો જવું છે ને?
હા હા,
પપ્પા તો પેલા નીકળી ગયા, આપણે બે પછી જઈ આવી. જો આપણે છે ને ચવાણું પેંડા પીરસવામાં જો લાગી ગયા છે અને માણસો જો જેટલા નથી ને એટલા અમે પીરસવા વાળા ભેગા થઈ ગયા છે. જો પેંડા ને ચવાણું ભાઈ ભૂકા કાઢી નાખવાનું છે. જો બીજ વાળાનું ચવાણું અલગ અને નોર્મલ વાળાનું અલગ. જો ઓપનિંગમાં છે ને સ્પેશિયલ બે મહેમાન આવી ગયા છે, એક છે આ કાલુ અને એક છે આ જો પીલું. આ બે ને બપોર પછી વોશિંગમાં નાખવાના છે. જો આમાં પેંડા ઘટ્યા છે ને તમે છો તો મારે શું સમજવું આમાં?
સમજવાનું હોય, ઘેટા લઈ આવવાનું હોય.
એમને તમે આવો ત્યારે જ કેમ કોકના ઉદઘાટનમાં પેંડા ઘટે?
તો ઘટે પેંડા, એવું કઈ થોડું છે.
જો અવાજ બે ગયો, આટલા બધા પેંડા ન ખાતા હોય તો
અહીંયા પેટ ઉપર કેમેરો ન મારતો, અંદર કરી ગયા.
એવું છે. આ છટકે એમ
કે વડકે કાંઈ નહીં, એ ઘરનું કાપેલું છે.
બે ત્રણ કિલો છે ને પેંડા છે. જો
હવે એટલા પેંડા એ શું થાય?
જો જેને છે ને ગેરેજ નું ઓપનિંગ કર્યું છે ને એ મારા કાકાનો છોકરો છે મયંક, કોંગ્રેચ્યુલેશન.
Thank you.
ચલો કાંઈ નહીં, કામકાજ ચાલુ કરી દો આજથી. જો આપણે ઉદઘાટન થી ઘરે જતા હતા ને તો ઈડલી વડા છે ને અહીંયાના બહુ ફેમસ છે, શિવમ ઈડલી કરીને છે સુકનમાં. તો ત્યાંથી જો મેં ઈડલીના વડા લઈ લીધા છે. મમ્મીએ કીધું દાળ ભાત બની ગયા, મેં કીધું કાંઈ વાંધો નહીં, જરાક ટેસ્ટિંગ થઈ જાય ખાલી ઈડલી વડા. જો મમ્મીએ મેં કીધું હતું ને એમ ઓલરેડી છે ને દાળ ભાત મૂકી દીધા છે અને જો આપણે પાર્સલ આવી ગયું છે ઈડલી અને વડાનું. મમ્મી શું કરો છો તો કયો?
સલાડ કરું છું, દાળ ભાત કરવાના છે. અને આજ ઉદઘાટનમાં ગયા હતા એટલે નાસ્તા કરીને આવ્યા છે, એટલે થોડા થોડા બધાને દાળ ભાત ખાવાના છે. અને છોકરાએ શરૂઆત કરી છે અમારા દીકરાએ, એટલે સારું, ભગવાન એને ખુશી કરે અને જાજી તરક્કી કરે.
જાજી તરક્કી નો કહેવાય, જાજી ગાડીઓ આપે.
હા, જાજી ગાડી એટલે તરક્કી થાય તો જ ગાડીઓ આવે. અને ગેરેજ કર્યું, હા, જાજી ગાડીઓ આપે અને કામ ચાલુ રહે, ભગવાનને એવી પ્રાર્થના કરીએ.
આ તો મજાક કરું છું, એટલે જાજી ગાડીઓ આપે એમ. જો બપોરે બધા જમવા માટે બેસી ગયા છે અને આપણે જો ઈડલી વડા અને છે ને માથે મસ્ત કોકોનટની ચટણી નાખી છે અને બધા જો આજે જમવામાં દાળ ભાત જ લીધા છે, કારણ કે એકદમ સાદું રાખ્યું છે, નાસ્તો કર્યો એટલે એને મમ્મી વાહ, હાલો સલાડ ખાવા, દાળ ભાત ખાવા અને ઈડલી અને વડા ખાવા.
હા દાળ ભાત ને સલાડ.
Hello guys, good morning. જો કે અત્યારે ગુડ મોર્નિંગ નથી થઈ, વાગ્યા છે પોણા બાર, એટલે ઓલમોસ્ટ ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે. તો નાઈ ધોઈને છે કે આપણે જો અત્યારે તૈયાર થયા છીએ અને અત્યારે અમે જઈએ છીએ બહાર, કારણ કે મારા બેનને ને બધાને થોડી ઘણી અહીંયા નજીકમાં જે દુકાન છે ને પ્લાસ્ટિકની, ત્યાંથી કંઈક વસ્તુ લેવી છે, તો એ લઈ આવીને આજે બપોરે છે ને કુંભણિયાનો પ્રોગ્રામ કર્યો છે. ને એ કેમ કર્યો ને તમને કહી દઉં, કારણ કે મારી બેનને હોતા કુંભણિયા બહુ ભાવે, મારા પપ્પાને બહુ ભાવે, અને મારી બેન આજ રાતે વહી જવાની છે અને આજ રાતે એના છોકરાઓને જે ફેવરિટ હોય ને એ બધી વસ્તુ બનાવવાની છે. તો બપોરે આપણે કીધું બધી કટિંગ કરેલી વસ્તુ પડી જ છે, તો બપોરે કુંભણિયા કરી નાખીને છોકરાને જે ભાવે એ કરી નાખશું અને રાતનું રાતે જોયું જાય. તો જો અત્યારે કેળું ખાઈ લીધું છે ને પાછા આપણા હાથમાં મગ આવી ગયા છે, તો આપણે આટલા મગ ખાઈ લેવું, ફણગાવેલા મગ છે જોવો. તો આવું નકરું ખાધા રાખું તો પછી ખાવા ટાઈમે છે ને મારે કાંઈ હાલતું જ નથી. બોલો અર્થુ, શું થયું મારો દીકો, હું કામ રોવે છે ભાઈ?
એને આપણી હારે આવશે બાર એટલે રોવેશ ભાઈ.
હા હા, તો અર્થુભાઈ ને જો હારે આવે છે, આમ જોવો, એટલો ગુસ્સો ન કરાય. જોવો ઈ ઈ અને વિવાનભાઈ બાયદાસ, એટલે જોવો ઈ રોવે છે. અને ટી શર્ટ કેટલું મસ્ત લાગે છે અર્થુને. તો અત્યારે જો આપણે પ્લાસ્ટિકની દુકાનમાં આવ્યા છીએ અને આ જો નેટ વાળી થેલી અમારા ઘરે છે ને એવી મારે લેવી હતી, તો જો આપણે અહીંયાથી લઈને જાવું. જો કે અમદાવાદમાં મળતી હશે પણ ખબર નહીં ક્યાં મળતી હોય, અહીંયાથી આપણે લઈ લેવું. જો મારા બેન ને મમ્મી ને બધા શોપિંગ કરે છે અને અહીંયા છે ને અત્યારે જ લાઇટ વહી ગઈ છે. બોલો, સુરતમાં આ પ્રોબ્લેમ બહુ રહે, લાઇટ બહુ જતી રહે. તો અહીંયા જો બહુ એટલે બહુ વેરાયટી છે, પણ આપણે કાંઈ એટલી બધી જરૂર નથી, તો જે જરૂર છે ને એ લઈ લઈ. બાકી અહીંયા એટલી વેરાયટી છે ને કે વાત જવા દો, બહુ એટલે બહુ મોટી દુકાન છે. જો તો અહીંયા ઉપરના માળે આવી ગયા છે. જો બધાય વાસણ છે ને, પણ આપણને બધાય ગમી જાય, પણ આપણે ઓલરેડી મારા લગ્નમાં છે ને બધી વસ્તુ લીધેલી છે, કોઈ વસ્તુ એવી નથી કે જે ન હોય મારી પાસે, એટલે આપણે કાંઈ લેવાનું નથી, એટલે ખાલી આપણે જોવું જ. બાકી તમે ડિઝાઇન જો, આવું બધી ડિઝાઇન મને બહુ ગમે. અને જો સામે સેમ છે ને મારી પાસે આ રીતનું જ છે. તો જો આ કેટલી મસ્ત આઈટમ છે. આમાં ઘી તમે નાખીને યુઝ કરી શકો છો અને મુખવાસ નાખીને પણ યુઝ કરી શકો છો. પણ મારા લગ્નના કરિયાવરમાં છે ને મેં ઘીની ટબુડી લીધી છે અને મુખવાસદાની લીધી છે, એટલે આપણે કાંઈ લઈ નહીં શકી. બાકી મને આ બહુ જ ગમ્યું. આપણી પાસે ન હોત ને તો આપણે પાકવા લઈ. તો અત્યારે આ ગરવું જોઈને મને યાદ આવ્યું કે મારા લગ્નમાં જે કરિયાવરમાં અમે ગરવું લીધું છે ને, કદાચ આવું છે કાં તો આવું છે, બ્લેક કલર ટાઈપનું જ છે. હવે કેવું છે ને મને યાદ નથી, હવે ઘરે જઈને ખોલીને જોવું પડે. તો જો આપણે છે ને નવા સ્ટવ લેવાનો વિચાર કરી છે. મને છે ને આ ડિઝાઇન બહુ ગમ્યું છે, પણ આપણે ઓબ્વિયસલી અહીંયાથી નહીં લઈ, નીરવ ને અમે બધા અમદાવાદ જોઈ આવશું અને લઈ આવશું. આ બ્લેકમાં છે ને એટલા બધા રિવ્યુ કોઈ સારા નથી આપતા, એટલે કીધું આપણે સ્ટીલનો જ લેવો, પણ આ ડિઝાઇન જોવો કેટલી યુનિક ને કેટલી મસ્ત છે. તો જો આ ટાઈપનું મિક્સર આવે ને આ લેવાની મને બહુ ઈચ્છા છે. અને મામેરામાં મારા મમ્મીની કહે છે કે તને આ લઈ દઈ, પણ હું કન્ફ્યુઝ છું, કારણ કે મોટું મિક્સર આપણી પાસે પડ્યું છે, પછી જ્યુસર એ પડ્યું છે, તેમ થાય કે આટલી બધી વસ્તુનું કરીશ હું, એટલે વિચારું છું કે લઉં કે ન લઉં. તો તમે જો મને પૂછતા હતા ને તો મારા પપ્પા છે ને અહીંયાથી મારી હાટું જ્યુસનું મશીન લઈ ગયા હતા અને મને મોકલેલું છે. તો જો અહીંયા યોગી ચોકમાં એક દુકાન છે ત્યાંથી લીધેલું જ્યુસનું મશીન મારું. તો અહીંયા જો બધા કુંડા મૂકવા માટેની વસ્તુ છે, પછી આ સાઈડ જોવો ને તો તમે બીજી કેટલી વસ્તુ છે.
અહીંયા તમારે ન લેવું હોય ને તોય તમને ઈચ્છા થઈ જાય કે લઈ લઈ. અહીંયા જો કેવા નાના નાના કબાટ છે. તો જો આપણે ફાઇનલી એક ખરીદી કરી લીધી છે. બધાએ લીધું ને એટલે મેં લઈ લીધું, કારણ કે આ સેલમાં હતું ને એટલે લઈ લીધું છે. અને મારે છે ને છે તો ખરા આવું કરિયાવરનું આવું છે, પણ બહુ મોટું છે, તો આપણે આ નાની સાઈઝનું જો આ તવલું લઈ લીધું. તો જો અમે ઘરે આવ્યા ને તો બહુ મોડું થઈ ગયું છે, પણ ઓલરેડી કટિંગ થયેલું છે, એટલે આપણે જો તેલ મૂકી દીધું છે અને ખાલી દૂધી સુધારવાની છે. એ સુધારીને આપણે કુંભણિયા કરી નાખી. છોકરાઓને અડધાને ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવી છે તો ફ્રેન્ચ ફ્રાઈઝ કરી અને અડધા છોકરાઓને છે ને ખાવી છે મેગી. જો કુંભણિયાનો લોટ ડોવા માટે આપણે બધું તૈયાર કરી નાખ્યું છે. જો અહીંયા વીવુ મેગી બનાવવાની છે એટલે વીવુએ જો મેગી બાફવા માટે મૂકી દીધી. તો અહીંયા જો હું અને મારા બેન બંને કુંભણિયા પાડી છે. અહીંયા જો વીવુએ મસ્ત મજાની મેગી બનાવી છે. વીવુ, મેગી ભાવે છે ને તને? જો વીવુને બનાવતા આવડે છે એટલે વીવુએ મેગી બનાવી છે. મારા ભાભી અહીંયા કાંદા સુધારે છે જોવો, અને મારા પપ્પા કુંભણિયા ખાય છે. પપ્પા, કેવા બન્યા છે કુંભણિયા?
એક નંબરના બટા. અને દીકરી બનાવે એટલે બાપને એક નંબરના જ લાગે. કદાચ નો હારા બનાવે તો આ તો હારા છે, કદાચ હારા ન હોય તો એક નંબરના બનાવે છે બેટા.
અને મારા પપ્પા જો હું રોટલી જ્યારે બનાવતી ને શીખતી ને ત્યારે મારા પપ્પા જ ખાતા હે ને પપ્પા?
એકલો જ ખાતો, કોઈ ન ખાતું.
બરોબર છે. તો જો મારા પપ્પા કુંભણિયા ખાય છે. મમ્મી, કેવા બન્યા છે?
બહુ મસ્ત બન્યા છે.
અને જો અમે ખરીદી કરીને હજી બધી વસ્તુ યાદ પડી છે. આ છોકરા બે ગયા, તમારે ફ્રેન્ચ ફ્રાઈઝ ની હજી વાર છે. ઓકે, તો જો અત્યારે અમે કુંભણિયા અને ફ્રેન્ચ ફ્રાઈઝ ખાઈ છીએ. સોસ છે, ચટણી છે અને કાંદા છે અને હારે છાશ છે. તો હાલો બધા જમવા માટે. તો અર્થુ અને વિવાને જો મેગી ખાધી છે. ભજીયા નથી ખાધા ને તમે બે?
ના, મેં તો ફ્રેન્ચ ફ્રાઈઝ ખાધી. ફ્રેન્ચ
તો કેવી બનાવી હતી ફ્રેન્ચ ફ્રાઈઝ?
મસ્ત ને એક નંબર.
બાર જેવી બની હતી મારથી?
હા.
તો અર્થુ એ જો ફ્રેન્ચ ફ્રાઈઝ ખાધી છે ને તે ફ્રેન્ચ ફ્રાઈઝ ખાધી કે નહીં વિવાન?
હા.
અને મેગી હોતન ખાધી? દીદી મેગી હારી બનાવે છે?
હા.
તો જો એને મેગી હારી લાગી.
અમે બે તો ઘરે કેટલી વાર ભૂખ લાગે, કાંઈ ન પડ્યું હોય, મેગી ખાવાનું મન થાય, દીદી બનાવતી હોય.
અને ફ્રેન્ચ ફ્રાઈઝ કેવી બની હતી?
મસ્તી ની હો.
જ્યારે વિવાનની નાના હતા ત્યારે આવતા ને ત્યારે હું બહુ બનાવી દેતી. યાદ છે તને વિવાન?
હા, અમદાવાદમાં બહુ ખાધી ફ્રેન્ચ ફ્રાઈઝ.
તો પેલા અમે અમદાવાદ રહેતા ને તો આ લોકો મળવા આવતા ને ત્યારે આ લોકોનું બહુ બનાવીને બધું ખવડાવતી અને અર્થું નહીં ખવડાવતી હે ને અર્થું?
હા.
પણ અર્થું તો જો કે નાનો હશે ત્યારે એટલે એને નથી યાદ એટલું બધું. તો જો અમે શોપિંગ કરીને આવ્યાની તમને બતાવી દઉં. તો મેં હું લીધું છે ને એ તમને બતાવી દઉં. એક છે ને ઓવનમાં છે ને વસ્તુ કાઢવી હોય ને તો ગરમ બહુ લાગે, તેના માટેનું આ મોજું આવે છે ને મેં એ લીધું છે. પછી બીજું છે ને આ શોવર જેલથી નાતા હોય ને તો એના માટેનું આ પંચ છે. જો કે હું તો નથી નાતી પણ નીરવ શોવર જેલથી નાય છે તો એના માટે આ લીધું છે. અને આ નેટ વાળું હું તમને કહેતી હતી ને બાસ્કેટ ફ્રૂટ ભરવા માટેનું એ લીધું છે. અને એક આ બાસ્કેટ લીધું છે. આની અંદર નીરવ છે ને એને પરફ્યુમનો બહુ શોખ છે ને તો એ પરફ્યુમની લાઈન કરી દે, તો આ લીધું છે. અને બાકી મેં જો એક આવું બાઉલ લીધું છે અને બધાએ છે ને બાઉલ લીધા છે, કુકર લીધું છે. પછી આ જો શાક ભરવા માટેની થેલી લીધી છે. પછી આની અંદર જો આવી બધી વધારાની જે વસ્તુ હોય ને બધાને ગમે ને એવું બધું લીધું છે. આ ફ્રીજમાં મૂકવા માટેના કવર લીધા છે. તો જો આટલી શોપિંગ કરીને અમે આવ્યા છીએ આજ.
હું જો અત્યારે નીરવની ઘરે આવ્યો ને તો નીરવ મને એવું કે ખબર છે કે કેડી જલસા એટલે કેવા જલસા જી કે જો તો એ કે બપોરો છે કોઈ દી હૂતો નથી પડી છે, આજ એક આખા બેડમાં હુવાનો છું. બોલો ઈ કે <laughs> હું છે આ બધું?
કેડી મને હલવાડવાનું કામ કરે છે.
ના ભાઈ ના, હલવડવાનું કામ યાર નહીં. હું આવ્યો મને કઈ ખબર નહોતી કે હું જો બસ શાંતિથી હૂતો છું કે કપડા વપડા લાવ મોજ કરું કે બહુ ચીલની લાઈફ
તને ખબર પડી કે મારા જીવનમાં શાંતિ છે.
મને નથી જોવાતું પણ.
જો અત્યારે વાગ્યા છે સાંજના છ અને મમ્મી જો પોપટાને શેકે છે. મમ્મી આને પોપટા જ કહેવાય ને?
હા, પોપટા
આપણે પોપટા કહીએ છીએ, પછી ક્યારેક ક્યારેક અમે લીલા ચણા કહીએ છીએ. તમે તમારી ભાષામાં ને હું કહો છો ને એ ફટાફટ કોમેન્ટ કરો.
અને
તમારા ઘરમાં આને શું બોલાય હે ને મમ્મી?
હા, અને કાઠિયાવાડીમાં જીંજરા હોતન કે.
જીંજરા એ મેં ઓછું સાંભળ્યું છે.
હા, તે નો સાંભળ્યું હોય એમ કે જીંજરા,
હું તો વધારે પડતો છે ને નાનપણથી પોપટા પોપટા જ કહું છું.
પોપટા કે ચણા કે. અને ઓલા ઝાડમાં થોડો ઉપાડીએ ને એટલે એમાં છોટેલા હોય ને એટલે કે જો જીંજરા લઈને આવ્યા જીંજરા.
હા ઓકે, તો તમારા ઘરમાં આને હું કહેવાય ફટાફટ કોમેન્ટ કરો. તો એક મસ્ત વાત છે ને મારા સુધી પહોંચી છે ને, એટલે તમને છે ને ખાસ કરીને ક્લેરિફાઈ કરી દઉં. જે કાઠિયાવાડી હશે એમને ખબર જ છે, જે નોન કાઠિયાવાડી છે ને એમની માટે છે ને કંઈક જાણવા જેવું છે. તો હું ઘણીવાર એવું બોલતો હોય ખબર છે કે હું રોંઢે નાસ્તો કરવા બેઠો છું, રોંઢે આ ખાઉં છું, રોંઢે અહીંયા જવાનું છે. તો જે કાઠિયાવાડી છે ને એને ખબર છે રોંઢો શું છે, પણ જે નોન કાઠિયાવાડી છે ને એને માટે રોંઢો એક્સપ્લેન કરું. બપોર પછીનો સમય અને રાત પહેલાનો એટલે કે ચાર થી છ નો સમય હોય ને એમાં અમે નાસ્તો બાસ્તો કઈ બી કરતા હોય તો અમે એમ કહીએ કે રોંઢે નાસ્તો કરવો છે કે રોંઢે અહીંયા જવું છે. એટલે એ જે સમયગાળો છે ને અમે કાઠિયાવાડમાં રોંઢો કહેવી. હવે નોન કાઠિયાવાડી હોય ને એ લોકો રોંઢો બોલતા ન આવડે એટલે શું કે રાંઢે રોંઢું અલગ અલગ ટાઈપનો કહે, તો આને કહેવાય રોંઢો. મને છે ને કાચા પોપટા એટલા ભાવે, પછી મમ્મી જો અત્યારે પોપટા શેકે છે ને એ એટલા ભાવે. મમ્મી તમને પોપટા કેટલાક ભાવે?
હા, ભાવે હો પોપટા, મજા આવે.
હા, અને આ આઈટમ છે ને ખાસ કરીને રાતે આપણે જમીન બધા બેઠા હોય ને ફેમિલી સાથે ત્યારની છે, ત્યારે શેકો ને એટલે મજા આવે.
હા હા, મજા આવે, વાતો કરીએ ને એ જલસા.
હે, અને આ શું કહેવાય પોપટા મજા આવે શેકેલા, પછી ઓળા મજા આવે ને મમ્મી?
હા, સિંગના ઓળા બહુ સરસ લાગે, ઈ મજા આવે શેકીને. એ બધા બેઠા હોય મીટિંગ જમાવીએ અને ખાઈએ.
ખાધા રાખવાનું મીટિંગ જમાઈ જમાઈ.
હા,
જ્યારે હું નાનો હતો ને તે અમારા જે ઘર છે ને એની અંદર અમે બહુ ક્રિકેટ રમતા. હું ક્રિકેટનો ભારે શોખીન હતો. તો આ જે જગ્યા છે ને, જો આ જગ્યા, એ જગ્યામાં અમે છે ને એટલું ક્રિકેટ રમ્યા છે ને વાત જવા દો. બહાર સોસાયટીમાં બહુ રમ્યા, પણ આ જગ્યા બહુ ક્રિકેટ રમ્યા. જો અત્યારે મમ્મીએ છે ને રાતની રસોઈ જો ચાલુ કરી હતી. મમ્મી હું મેનુમાં છે એ તો કયો.
મુઠિયા બનાવવાના છે, દૂધીના મુઠિયા.
વાહ, દૂધીના મુઠિયા ઢોકળા છે ને સાથે મારી હાટુ ચા બનાવી નાખજો.
હા, ચા બનાવીશ ને.
આમાં શું શું મિક્સ કર્યું બધું કહી દો.
આમાં દૂધી, મેથી, ધાણા, લીલું લસણ અને ભાખરીનો લોટ, થોડોક બાજરાનો લોટ અને ચણાનો લોટ થોડો, અને મસાલા.
બધું નાખીને બનાવી દેવાના છે મુઠિયા.
હા, અને બનાવી દેવાના મુઠિયા મસ્ત એના.
વાહ, હાલો બધા ગરમા ગરમ મુઠિયા ખાવા.
હા,
જો કે હજી તો બને છે.
અને વેસ્ટમાંથી બેસ્ટ. જો વા ભાત પડ્યા હોય ને તો ભાત દાળ એ મિક્સ કરી દો તો બહુ મસ્ત સુપર થાય, ફૂલે બહુ સરસ.
અમારા ઘરમાં જ્યારે જ્યારે છે ને મુઠિયા બને ને ત્યારે તમે લોકો ખાસ કરીને કોમેન્ટ કરો છો કે મુઠિયા બનાવો ત્યારે તમે દાળ ભાત કેમ નાખો છો? તો અમારા ઘરે મેં તો પહેલાથી એવું જ જોયું છે, ખબર નહીં લોકો નાખે કે નહીં. મમ્મી આપણે જે બપોરના દાળ ભાત હોય એ કેમ મુઠિયામાં નાખવી તો કયો?
હા, અરે આમ બહુ મસ્ત થાય પોછા ને એવા સ્વાદ વાળા. ક્યારેક ટ્રાય મારજો, નકર દૂધીના મુઠિયા થાય તો કોઈ પૌવા પલાળી નાખે, અલગ અલગ બધાની રીત હોય. ટ્રાય મારજો એકવાર. દાળ એટલી બધી નહીં નાખવાની, જેટલો લોટ બંધાય ને એ રીતે જ નાખવાના. ભાત નાખો એટલે બહુ મસ્ત પોછા થાય.
ટૂંકમાં દાળ અને ભાત એકવાર ટ્રાય કરજો એટલે મુઠિયા ઢોકળા એક નંબર બનશે.
તો આજે રાતે બનાવવા માટે ત્રણ ઓપ્શન હતા, કારણ કે આજ સન્ડે છે તો છોકરાઓને અને મારા ભાઈને ને એ લોકોને છે ને આજે સેવ ઉસણ ખાવાની ઈચ્છા હતી, મને રગડા પેટીસ ખાવાની ઈચ્છા હતી અને છોકરાઓને પાણીપુરી ખાવી હતી. તો ઓબ્વિયસલી છોકરાઓ જીતી ગયા છે એટલે રગડા પેટીસ નહીં બને અને સેવ ઉસણ નહીં બને, પણ આજે બનવાની છે ઘરમાં રાતે પાણીપુરી. અને હું ઉપરથી મારા બેનને અને એ લોકોને છે ને ઊંધિયું ખાવું હતું મારા પપ્પાને ને એને, તો ઓબ્વિયસલી અમારો વારો નહોતો આવતો, તો એનો તો ક્યાંથી વારો આવે, એટલે એ કાંઈ નહીં બને. પણ પાણીપુરી બનાવવાનું છે એટલે ફાઇનલ કરી નાખ્યું છે. તો આજ રાતે આપણે પાણીપુરી ખાવાની છે. કે મને તો પાણીપુરી ભાવે છે એટલે કાંઈ વાંધો નહીં આવે. તો આજે ખરીદી કરવા ગયા હતા ને તો બહુ થાકી ગયા છે, તો થોડો ઘણો આરામ કરી લઈ અને પછી તમને એક વસ્તુ બતાવો. અહીંયા જો બધી વસ્તુ એમનેમ પડી છે, કારણ કે મારે જે મેં મારા બેનની ને ભાભીની ને એમની સાડી લીધી છે ને, તો આજે છે ને આપણે એની પ્લેટ કરીને આજે જ એમાં પિન ભરાઈ દેવું, એટલે જ્યારે પહેરવાની હોય ને ત્યારે છે ને ડાયરેક્ટ પહેરવા થાય અને છે ને આપણો ટાઈમ બચી જાય. ગમે ત્યારે પ્રસંગ હોય ને ત્યારે હું અગાઉ એવી રીતે જ કરું, ત્યારે હું એકલી હોય ને, પણ આ વખતે મેં કીધું કે મારા ભાભીને બેન અહીંયા છે તો એનો આપણે ફાયદો ઉઠાવી લઈએ અને એમને કંઈક આપણી હેલ્પ કરાવે પ્લેટ પાડવામાં. તો આજે આપણે સાડીને એવી રીતે પ્લેટ પાડી દેશું. અને હું તો તમને સજેશન આપું કે તમે જો કરતા હોય તો ઠીક છે, ન કરતા હોય ને તો અગાઉથી ને સાડી પહેરીને અહીંયા જે પિન ભરાવાની હોય ને એ બધી પિન ભરાઈ દેવાની, એટલે જ્યારે તમે સાડી પહેરો ને તો તમારે છે ને ટાઈમ વેસ્ટ ન થાય અને કદાચ તમને ઓછી સાડી પહેરતા ફાવતી હોય ને તો એ ફટાફટ સાડી પહેરાઈ જાય. તો જો મારી બેન છે ને મારી સાડીમાં છે ને પિન લગાડી દે છે, પિન નથી લગાડતી. રિંકુબેન શું કરશો? આ હોય દોરાથી ટાંકા લઈ દેશો, એટલે જો બેન
ટાંકા લઈ દઉં જેનાથી એને સ્પીડમાં સાડી પહેરાઈ જાય.
પહેરાઈ જાય ને. અને મારી બેને જ મને છે ને આ શીખવાડ્યું હતું, એટલે જો કરી દેશે. હું સાડી રિવીલ નહીં કરું કારણ કે પછી હું સાડી પહેરું ને ત્યારે નવીન નહીં લાગે એટલે. તો મારા બેનની સાડી જો એકદમ નવે નવી છે, હજી સ્ટીકર એ નથી કાઢ્યું તોય મારી બેને મને પહેરવા દઈ દીધી છે ને બેન.
હા,
જો હું હોત ને તો ન દેત, કેમ કે મારો જીવ ન હાલે, એને ખબર છે. ઈ એકવાર એને માંગી હતી મેં નહોતી આપી,
તો હું તને આપું જ ને હવે, એવું કર ને.
કઈ ને હવે આપી દેશે હું, કારણ કે મેં સાડી પહેરી લીધી છે. જો કે મારા બેન અને મારા ભાભી બંનેનો જીવ બહુ સારો છે. ભાભી બધા એમ કહે છે કે તમે કેમ વ્લોગમાં બોલતા નથી?
બોલું જ છું.
ભાભીને કઈ નવરા નથી થવા દેતા ને ભાણિયા ને નણંદુ, તેમાં ભાભી બિચારા મૂંઝાઈ ગયા. એમાં ક્યાં બોલે, બોલવાનો શ્વાસ લેવાનો ટાઈમ નથી એની પાસે.
એવું નથી હો ભાભી, તમારા નણંદો હારા છે, કામ કરાવે.
સારા છે, બધું કામ કરાવે હારું હાર.
રિંકુબેન શું કે કે જાવું છે તો બે મસ્કા મારી લો, કારણ કે અહીંયા ને અહીંયા રહેશે એટલે એને વધારે આવવાનું હોય ભાભી પાસે ને.
આવવાનું હોય કામ તો કરાવવું જ પડે ને, રોજ આવવાનું હોય કે ન આવવાનું હોય, એકલા ભાભી હોય તો એને કામ તો કરાવવું જ પડે.
મમ્મી,
એ વાત રિંકુબેન એકદમ સાચી છે. તો જો બધા પાણીપુરી બનાવે છે તો બધું બાફવા મૂકી દીધું છે અને પાણી ઓલરેડી બની ગયું છે આપણું. તો અર્થુને છે ને કોરીપુરી ખાવી છે અને આને મસાલા પૂરી ખાવી છે, એટલે આપણે ચેલેન્જ નો અત્યારે છે ને આઈડિયા ડ્રોપ કરી દીધો છે, કારણ કે પછી બે બાંધવા મળશે. આ કે હું એક પૂરી ખાઉં તારે ત્રણ પૂરી ખાવાની. મેં કીધું આપણે છે ને
दुनिया हिला दूंगा, ऐसा बिल्कुल नहीं होगा।
તો આપણે કહીએ પ્લાન ડ્રોપ કરી દઈએ, જેને જેટલી પૂરી ખાવી હોય ને એટલી ખાઈ લે, બરાબર? બે વિનર છો. સારું સારું, હાલો ચેલેન્જ કરવો છે, હાલો કરવો છે.
हाँ ભાઈ, ચેલેન્જ કરવો છે ભાઈ, હાલ ને તું.
જો અર્થુ રિસાઈ ગયો. તો મને લાગે છે કે અર્થુ છે ને વિડીયો જોવે છે ને એટલે ફટોફટ ને એ રીતે ખાવાની ટ્રાય કરે છે, પણ હું ના પાડું અર્થુ એ રીતે ખામાં ખોટું તને છે ને મજા નહીં આવે, પેટ બેટ બગડી જાય. ધીમે ખા, આપણે ચેલેન્જ ધીમે ધીમે કરવાનો, બરોબર છે ને વિવાન? તો જો દહીં પૂરી અને સેવ પૂરી આખી પ્લેટ બની ગઈ છે, પણ આ ઓનિયન વાળી છે એટલે આપણે ઓનિયન વગરની ખાશું. આ બધાય ખાઈ લેશે આ ઓનિયન વાળી. તો વ્યૂ નો હેડફોન આપણે પહેરી લીધું છે, એકદમ આમ ડીજે હોય ને એવી મને આમ ફિલિંગ આવે છે કે ડીજે બાબુ, જો ડીજે જેવી જ લાગુ છું. તો જો હું વ્લોગ ઉતારતી હોય ને તો બધા મારી સામે જોવે ને તો હું થોડી કોન્શિયસ થઈ જાઉં છું, પણ તોય જો કે વ્લોગ ઉતારી લઉં છું. અને જો આ બેના તોફાન હજી નથી ખૂટતા, એકબીજાથી હંતાવાનું ને એવું જ કામ શરૂ છે. જો જો બે બાયદા જ રાખે. તો મારા બેને એટલી બધી શોપિંગ કરી લીધી છે ને અહીંયાથી, તો હવે જો એને મૂકવા માટે અમારે ફોર વ્હીલ લઈને જવું પડશે. તો કે મારી બેન છે ને એને એક્ટિવા લઈને આવી છે, એટલે અડધા એક્ટિવામાં જાય ને એનો સામાન મૂકવા અમે બધા એને જઈએ છીએ એના ઘરે મૂકવા માટે ફોર વ્હીલ લઈને. તો જો મારા બેનના ઘરે આવ્યા ને તો મારા જીજાજીના ફ્રેન્ડની છોકરી છે ને આપણા વિડીયો જોવે. સારું હાય કહી દે. આજે હું એનો ડાન્સ જોતી હતી મારા બેનના ફોનમાં, એટલો મસ્ત ડાન્સ કરશો ને તું. તને ડાન્સ આવડે છે? કયો ડાન્સ આવડે તને? એ આવડે છે હે?
કે તો કે તો ખરી તું આમ જો.
વાહ, કઈ નહીં, હારું હાલો આવજો વિવુ, બાય.
બાય કહી દે, બાય.
હાલો વિવુ આવજો, બાય.
બાય.
આજથી જો આપણે ગાડી શીખવાનું શરૂ કરી છે. ધવલભાઈ આપણને ગાડી શીખવાડવા માટે આવ્યા છે, તો આપણે શ્રી ગણેશ સાઈ કરીને આજ જો ગાડી શીખવાનું શરૂ કરી દઈએ. તો ગાડી શીખવા આજે ગઈ ને તો એની વાત તમને કરું ને તો મને એવું હતું કે મને બહુ બીક લાગશે, કારણ કે એકવાર હું આખી ગાડી શીખી ગઈ છું અને મનમાં જે મને બીક બેહી ગઈ હતી ને એ જ હતી. પણ પહેલી વારમાં મને છે ને ઘણું બધું આવડી, કોઈના સાથ વગર છે ને એમના હેન્ડલ સીધે સીધું જાતું હતું. એનો વિડીયો તો ઉતાર્યો છે, જો કે આપણે મૂકશું. એમાં છે ને હેન્ડલ કોઈ નથી પકડ્યું, મેં જ હેન્ડલ પકડ્યું છે ને ડાયરેક્ટ આપણી ગાડી જાય છે સીધી. એટલે હું તો બહુ ખુશ થઈ. અને ધવલ જે મને શીખવાડે છે ને એ કહે છે કે ત્રણ ચાર દિવસ શીખીશ ને તો તને આવડી જાય. હવે જોઈએ આવડે છે કે નહીં. અને ધવલની તમને વાત કરું ને તો એને ખાલી અડધી કલાક જ નીરવે છે ને ફોર વ્હીલ શીખવાડી છે. તો આજે છે ને રિટર્નમાં ધવલે ફોર વ્હીલ હકાવી હતી અને અડધી કલાક જ શીખવો બોલો, એટલે એને બધી વસ્તુ બહુ સ્પીડમાં આવડી જાય અને મને છે ને બહુ ઓછી ધીમે આવડે. મારા ભાઈને, મારા બેનને, એમના ત્રણેયને બધી વસ્તુ ધીમે ધીમે આવડે અને ધવલને ટ્વિંકલને બંનેને છે ને બહુ ફાસ્ટ બધી વસ્તુ આવડી જાય. ટ્વિંકલે જો હમણાં જે એક્ટિવા શીખતી હતી ને એને બોલો ઘડીકમાં આવડી ગઈ, મારી બેનને આવડી ગઈ. હું બાકી એક જ છું. તો બધાના જે મેણા ટોણા મેં સાંભળ્યા છે ને મેં કીધું આના કરતા હું એક્ટિવા શીખી જ જાઉં હવે. જો કે મારા નણંદના લગ્ન હતા ને તો મને બીક લાગતી હતી કે હું પડીશ કે નહીં, પણ આજે આપણે લઈને નીકળી ગયા, હવે જોઈએ કાલ જાય કે નહીં. પણ આજ તો મને બહુ ખુશ થઈ કે મારે હવે એવું છે અંદરથી કે હવે મારે તો ગાડી શીખી જ જાવી. તો મારા બેન ને એ છે ને એના ઘરે જતા રહ્યા છે ને ઘર એકદમ સૂનું થઈ ગયું છે, કારણ કે ત્રણેય છોકરા હતા ને તો આખો દિવસ બગડા ચટી બોલાવતા હોય ને બાંધતા હોય ને રમતા હોય ને, તો હાવ અત્યારે જો ઘરમાં શાંતિ થઈ ગઈ છે. અને કાલથી તો વધારે શાંતિ થઈ જાય, કારણ કે બધા જોબ ઉપર હશે, રવિવાર પતી ગયો છે, એટલે હું ને મારા મમ્મી બે ઘરે હશું. હે ને મમ્મી?
હા, આપણે મા દીકરી હશું બે.
કાંઈ નહીં, આપણે જલસા કરશું બીજું હું તો. I hope કે તમને મારો આજનો આ વ્લોગ બહુ ગમ્યો છે. મમ્મી ગમ્યો હોય તો શું કરવાનું?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયો શેર કરો.
કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો અને અમારો વિડીયો શેર કરો. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય bye.
Bye bye.
જો ખાલી અમારી છે ને મીટિંગ જામી ગઈ છે. હું કેવું બાદશાહ, મોજે મોજ ને?
મોજે મોજ.
અને આપણી મીટિંગમાં રૂલ તને ખબર છે ને કે ભાઈ જેના ઘરના પિયર છે ને એને જ મીટિંગમાં એલાઉડ છે. હું કેવું, નકર નહીં હો ભાઈ.
હા, એવું નકર નહીં.
અમારી મીટિંગમાં તમારે આવવું હોય તો તમારા ઘરના પિયર મોકલવા પડે, તો વાંધો નહીં.
પિયર મોકલવા પડે. હા,
હજી અમારો એક સદસ્ય આવે છે ઘરમાં, પોપટા ખાય છે. અમારા બધાયના છે ને લગ્ન નો થયા ને ત્યારે આ જ બાકડા ઉપર અમે છે ને બે બે વગાડતા. લગ્ન છે ને બધાય ખોવાઈ ગયા, કોઈ મળતું નથી. એટલે જ આ સ્પેશિયલ આયોજન કર્યું છે બધા મળીને કે બધાને ઘરના છે ને પિયર મોકલી દો કા.
ના ના, એ તો જવું.
આના ઘરના વ્લોગ જોવાના છે ને એટલે હરખી હાઈ નથી પડી શકતો. ખોટી ખોટી ધાપડ દે પાડવાની જ નથી થતી, કા રિસ્ક જ નહીં લેવાનું.
રિસ્ક જ નથી લેવાનું થતું.
એમાં એવું છે, આના જે લગ્નના એક બે મહિના થયા છે ને એટલે આ રિસ્ક નો લે, અમાર જેવા લઈ લે થોડું ઘણું.
તુંય નથી લે એમ તમ તાર રિસ્ક.
તો બહુ ઓછી વાર એવું જોવા મળે કે છે ને અમારો જે ફ્રેન્ડ સર્કલ હોય ને એમાં બધાની વાઈફ છે ને એક સાથે પિયર જાય. તો આ વખતે એવો જ લકી ડ્રો લાગ્યો છે કે બધાની વાઈફ એક સાથે કોઇન્સિડન્ટલી છે ને પિયર ગઈ છે. તો અમે બધા ફ્રેન્ડ છે ને આજ મળ્યા હતા, સાડા બાર સુધી મીટિંગ કરી, એટલા જલસા કર્યા, જૂની જૂની વાતો યાદ કરીને કે મોજ આવી ગઈ. તો કાંઈ નહીં, બસ જો આજનો વ્લોગ અહીંયા મારી સાઈડથી એન્ડ કરું છું. તો મળીએ કાલે, ત્યાં સુધી બાય બાય.